કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે આવેલ બનાસ નદીના કિનારે આવેલા શ્રી બહુચર માતાજીના મંદિર ખાતે શીતળા સાતમના દિવસે હોમ હવન યોજાયો. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે આવેલ વાદળી ગૌ માતાની જીવંત સમાધિવાળું વાદળી ગૌ માતાનું મંદિર આવેલ છે, જે વિશ્વનું એકમાત્ર વાદળી ગૌ માતાનું જીવંત સમાધિવાળું મંદિરનો ઉજળો ઇતિહાસ છે અને થળી જાગીર મઠના 1008 મહંત શ્રી જગદીશપુરી બાપુના પાવન પગલા સાથે શિહોરી ખાતે દરેક ધાર્મિક કાર્ય કરવામાં આવે છે. ત્યારે બાપુનું ઢોલ નગારા શરણાઈ સાથે હર્ષોલ્લાસ સાથે સામૈયા કર્યા અને શિહોરી સરપંચ સહિત અન્ય આગેવાનો દ્વારા જગદીશપુરી બાપુને કુમકુમ તિલક કરી ફૂલહાર પહેરાવી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને બાપુએ આશીર્વાદ આપ્યા. ત્યારે શીતળા સાતમના પાવન અવસર પર માતાજીના હોમ હવન, પૂજા અર્ચના, વંદના, આરતી, જેમાં હવનમાં યજમાન દંપતી ડાભી શંકુભા મફતસિંહ અને અરવિંદસિંહ જેણુભાએ લાભ લીધો હતો, જેમાં ભોજન પ્રસાદના દાતા ડાભી શંકુભા મફસીએ લાભ લીધો, જેમાં યજ્ઞના શાસ્ત્રી પંડિત શ્રી હિતેશભાઈ જોશી અને ભાર્ગવભાઈ જોશી દ્વારા વિધિવત રીતે શાસ્ત્રો પ્રમાણે યજ્ઞ આચાર્ય તરીકે વૈદિક મંત્રોચ્ચાર કરી ઘી, જવ, તલ હોમાયા અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા. જેમાં શિહોરી ગામના ત્રણ પાટીના ડાભી દરબારો અને શિહોરી વેપારીઓ સહિત અઢારે આલમના લોકોએ શ્રી બહુચર માતાજી અને શીતળા માતાના દર્શન કરી ધન્યતા અનુભવી અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.